તો આ બાય ઇલેક્શન આપીને ઇલેક્શન કમિશને પોતાની પરંપરાનો ભંગ કર્યો છે. અત્યારે ગુજરાતમાં વિસાવદરમાં ધોધમાર વરસાદ છે. અત્યારે હું કડીમાં છું, ધોધમાર વરસાદ છે. આગાહી પ્રમાણે 19 તારીખ સુધીમાં બંને ઠેકાણે પૂરો વરસાદ પડવાનો છે. એવા ઠેકાણે ઇલેક્શન કમિશન શું જવાબ આપશે? લોકોને કોટ છત્રી આપશે, રેઇનકોટ આપશે, બધાને પ્રેરણા આપશે, લાવો ગાડીઓ તમને મોકલી આપીએ, મત આપવા જાઓ. એટલે ઇલેક્શન કમિશને આ વિચાર કરવો જોઈએ. સરકારની એટલી ચાપલુસી નહીં કરવી જોઈએ કે સરકાર કેમ કરો.
કોઈ પણ ચૂંટણી હોય, ચૂંટણીના રિઝલ્ટ આવે પછી અલગ અલગ પક્ષ જે હાર્યા હોય એ વધારે આક્ષેપો એ ઇલેક્શન કમિશન પર કરતા હોય અને એવું પણ કહેતા હોય ઘણી બધી વાર કે ઈવીએમમાં કંઈક ગફલા હતા. એટલે ઇલેક્શન કમિશન પર થતા આક્ષેપો, ઇલેક્શન કમિશન બાયસ છે, એ બધી જ વાતો આમ તો જૂની થઈ ગઈ છે. ગુજરાતમાં પણ ચૂંટણી આવે છે, પેટા ચૂંટણી છે અને એ પેટા ચૂંટણી વખતે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ પડવાનો છે. ઘણી બધી જગ્યાએ જ્યારે ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના હોય તો એ ચૂંટણી એ સમય માટે મોકૂફ રાખવામાં આવે ને એની ડેટ પછી બીજી કરવામાં આવે કે જ્યારે બધા જ લોકો મતદાન આપી શકે, કરી શકે એ સમયે. આ વખતે આ વિષય પર શંકરસિંહ વાઘેલાએ સવાલ ઉઠાવ્યા છે. શંકરસિંહ વાઘેલા પ્રજાસત્તા ડેમોક્રેટિક પાર્ટીમાંથી, એમણે એવું કહ્યું છે કે ચૂંટણી પંચ એ ચાપલુસી કરે છે સરકારની અને ચૂંટણી પંચ જે પ્રમાણે અત્યારે આટલો બધો વરસાદ કડી અને વિસાવદરમાં પડી રહ્યો છે અને આગામી 19 તારીખે પણ ખૂબ વધારે વરસાદ પડવાનો છે ત્યારે ચૂંટણી કરાવે છે, એટલે વધારે લોકો મત ન આપી શકે, જે ખૂબ ખોટું છે. ચૂંટણી પંચે આટલી ચાપલુસી ન કરવી જોઈએ. ઘણા બધા સવાલો એ જે રીતની પ્રક્રિયા આખી ચૂંટણીની હોય છે એના ઉપર પણ એમણે કર્યા છે. તો ચૂંટણી પહેલાંથી જ અત્યારે ઇલેક્શન કમિશન પર થતા સવાલો અને શંકરસિંહ વાઘેલા શું કહી રહ્યા છે તે સાંભળો.
ગુજરાતની વિધાનસભાના બાય ઇલેક્શન્સ કડી અને વિસાવદર, ઇલેક્શન કમિશને જ્યારે ચૂંટણીની જાહેરાત કરી એ વખતે મેં કીધેલું કે આ ઇલેક્શન કમિશન એ સરકારનો પોપટ હોય એવો વ્યવહાર કરી રહ્યા છે. આજ દિન સુધીમાં ભૂતકાળમાં ક્યારે પશ્ચિમ ભારતમાં 10મી જૂન પછી વરસાદના હિસાબે ઇલેક્શન થઈ શકે નહીં. જમ્મુ કાશ્મીર હોય તો ડિસેમ્બર જાન્યુઆરીમાં ઇલેક્શન ન થાય, આ સિસ્ટમ છે એ પ્રમાણે. તેમ કેરલા હોય તો વહેલો વરસાદ આવે તો અત્યારે ત્યાં ઇલેક્શન ન થાય. તો આ બાય ઇલેક્શન આપીને ઇલેક્શન કમિશને પોતાની પરંપરાનો ભંગ કર્યો છે. અત્યારે ગુજરાતમાં વિસાવદરમાં ધોધમાર વરસાદ છે. અત્યારે હું કડીમાં છું, ધોધમાર વરસાદ છે. આગાહી પ્રમાણે 19 તારીખ સુધીમાં બંને ઠેકાણે પૂરો વરસાદ પડવાનો છે. એવા ઠેકાણે ઇલેક્શન કમિશન શું જવાબ આપશે? લોકોને કોટ છત્રી આપશે, રેઇનકોટ આપશે, બધાને પ્રેરણા આપશે, લાવો ગાડીઓ તમને મોકલી આપીએ, મત આપવા જાઓ. એટલે ઇલેક્શન કમિશને આ વિચાર કરવો જોઈએ. સરકારની એટલી ચાપલુસી નહીં કરવી જોઈએ કે સરકાર કેમ કરો. તમે તમારી પરંપરા પ્રમાણે આ આ બરાબર નથી કર્યું. લોકોના મતના અધિકાર ઉપર ઇલેક્શન કમિશને પોતે તરાપ પાડી. ઇલેક્શન કમિશને ભવિષ્યમાં આવો વિચાર કરવો જોઈએ. અને હજી પણ તમને એવું લાગતું હોય કે 80-90% વરસાદ પડવાનો હોય, મતદાન જ ન થવાનું હોય, તો એનો જવાબ શું તમે ઇલેક્શન બંધ રાખશો, મોકૂફ રાખશો? પ્રજાને સમજાવો કે તમે આ શું કરી રહ્યા છો. અમારા મતના અધિકાર ઉપર તરાપ મારવાનો ઇલેક્શન કમિશનને કોઈ હક નથી. ભવિષ્યમાં આવું ન થાય એની ચિંતા ઇલેક્શન કમિશન કરે. નાગરિકો પણ અને પોલિટિકલ પાર્ટીઓ પણ વિચાર કરે કે તમે કેમ બોલતા નથી કે આ ખોટી રીતે ઇલેક્શન આપી રહ્યા છો. ભૂતકાળમાં 10મી જૂનમાં 1975માં જનતા મોરચા વખતે 10મી જૂન પહેલા ઇલેક્શન આપી દીધેલા. આ વખતે જે આ ઇલેક્શન આવી ગયું છે બહુ બહુ ખરાબ રીતે, ખરાબ વાતાવરણમાં લોકોના મતના અધિકાર ઉપર તરાપ હોય એવું આપણને લાગી રહ્યું વિચાર છે.